તમને કેટલી વાર કીધું, માવાના કાગરિયા માવા ખાઈને જ્યાં ત્યાં નો નાખો. આખા ઘરમાં માવાના કાગરિયા તમારા જ હોય છે, સમજતા જ નથી.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. ઓ my God!
શું ઓ my God?
એટલું મસ્ત લાગે છે. શું કરાવ્યું? વાળમાં કાંઈ કરાવ્યું? ના ના, તું મારું તો માનીશ જ નહીં. ઊભી રે, ઊભી રે, હું ફોટો પાડું. પોઝ પોઝ પોઝ. આમ જો, કેટલા મસ્ત ફોટા આવ્યા છે.
સરસ આવ્યા.
હા, ઓલું શું કહેતી હતી તું, માવા?
એ તો કાંઈ નહીં, માવા ખાઈને માવાના કાગરિયા જ્યાં ત્યાં નો નાખે, એક જગ્યાએ નાખે એમ.
હા, નહીં નાખો બસ. અરે સાંભળ તો ખરી, મારી વાત તો સાંભળ. નથી જોઈતી મારે સુશીલ, સમજદાર, બુદ્ધિશાળી, મારે તો બસ તું જોઈએ.
મેરી ગલ્લાએ હોગી મશહૂર કરના કભી તું.
અરે યાર, ધીરે ધીરે ગાને.
ઓ એવું. ધીરે ધીરે સે મેરી જિંદગી મેં આના.
ઓય.
હા.
ધીરે ધીરે એટલે એમ ધીરે ધીરે નહીં, સ્લોલી સ્લોલી, સ્લોમાં ગા.
ઓકે. ડૂબ જાઉં મેં તેરી આંખોં કે ઓશન મેં.
ઓહો, બની ઠનીને ક્યાં ઉપડા?
જાઉં છું તમારા બેનના ઘરે આપણા ભાણિયાને રમાડવા.
ઠીક છે, થોડું ધ્યાનથી ચલાવજે.
પણ હું તો રિક્ષામાં જાઉં છું.
હું વાહનની વાત નથી કરતો, તારા જીભડાની વાત કરું છું, જીભડાની. કોકના માથા કેટલા દિવસથી ઉધરા ખાસ, પણ બાપા દવા લઈ આવાય.
સવારે જ ગઈ હતી હગી દવા લેવા.
પછી દવા આપી?
દવા તો કાંઈ નો આપી, બાટલી પકડાઈ દીધી.
તો?
ડોક્ટરે હવાર સાંજ બબે ચમચી લેવાનું કીધું. આપણા ઘરમાં 5 ડઝન ચમચી છે. હું હવે કાંઈ લેવાની નથી. હાલો, હવે મને તેડી જાઓ.
કાં વળી, શું થયું? જે 4-5 દિવસ રોકાને.
અહીંયા ભાઈ, ભાભી, બેન, મમ્મી બધાય સાથે બબે વાર ઝઘડી લીધું, પણ તમારા જેવી મજા નથી આવી. એની દિવાલ ઉપર પેન્ટ 10 વર્ષ હાલે કે ન હાલે, પણ એની ડોલ નાવામાં 10 વર્ષ જરૂર હાલે.